રહેલા નકામા છે તમે ભાઈ, બોલાવો, તમે બોલાવવા માટે લાયક છે. હવે રાજીનામું આપ્યા છે, બીજા તૈયાર જ છે.
હલો છોટુભાઈ, હું નગીન કાકા બોલું. હા ભાઈ, મંદિરમાં મિટિંગ રાખેલી છે ભાઈ, આવ્યો કેમ ને હજુ?
બોલાવો, લગન બગન કઈ નહીં, આજે મીટિંગ છે.
તે ભાઈ અહીંયા એક સો માણસ ભેગા છે ભાઈ, કેટલા વાગે આવે તું?
આ વર્ષો પછી મીટિંગ રાખેલી છે કે એક દિવસ નહીં મળે.
ટ્રસ્ટી બંધાયેલ
પણ સમય આપણે અઠવાડિયા પહેલાં ચર્ચા કરેલી આપણે.
આઠ દિવસ પહેલા અરજી આપેલી હતી ને, કલાક માટે તો આવી શકે ને.
ભાઈ, એક કલાક તો ફાળવ.
એટલે ગામ માટે એને સમય નહીં મળે એમ ને.
હે, ભલે ભલે, જેવી તારી ઈચ્છા.
હાજર હાજર કરજે.
ને પણ જે ટાઈમ કે તે ટાઈમ અમે આવીએ એમ તો ને.
તમે ટાઈમ આપો તે ટાઈમે આવીએ અમે. તમે જે ટાઈમ આપો મંદિરનો તે ટાઈમે અમે હાજર રહીએ. બાલ કોઈ વાંધો નહીં, ચાલો ઓકે, વાંધો નહીં.
કોને મેસેજ કરવાનો
કોને મેસેજ કરશો?
ક્યારે મેસેજ?
તો ભાઈ? તને પૂછતા જ છે હમણાં, તને પૂછતા છે ભાઈ,
પૂછવાનો એમાં શું? એમાં પૂછવાનું કોને? આમાં પ્રમુખ કોણ છે હમણાં હાલમાં ટ્રસ્ટમાં? હાલમાં ટ્રસ્ટીમાં પ્રમુખ કોણ છે? વૈભવ બોલું. તારે એટલે ગામનો નાગરિક છું મેં.
કેમ ગામનો છે ભાઈ?
ગામનો અહીંયા Lavachha ગામનો કોણ હેલું મેં? Lavachha ગામમાં કોણ હેલો મેં તે મને કેવો પેલે. હા, તમારે પ્રમુખ કોણ છે તે પેલા મને કહું. પ્રમુખ કોણ છે? કેમ કેમ કામ નથી? આ બધા ગામનો સવાલ છે, બધા ગામ વાળા કઈ છે. જાણવું છે તમારે બધા? એ બધા જાણવું છે, બધાએ જાણવું છે.
આવવાના કે નહીં આવવાના તેટલું કહી દેવો ને, તારીખ કહી દેવો, કયા તારીખે નહીં આવવાનો ને, પણ તારીખ તો કહેવો ને, તારીખ કહી શકો ને.
તાવની નક્કી કરીએ તું ભાઈ.
હવે તારીખ નક્કી કરે તે દિવસે તમારા માણસ બધા નહીં રહ્યા તો પછી તમે જાણે.
બધા ટ્રસ્ટી
ગામનો સભ્ય છે આ, એને એની જવાબદારી રહે.
હા, હું હું નહીં જાણે એટલે આજે તમે તારીખ લેતા છે ને, હે તમે નક્કી કરતા છે. આજે એટલા મેસેજ કર્યા, એટલા બધાને પત્રિકા આપી ઘેર ઘેર, હાના હારું આપી.
તું કોણ?
તું કોણ? તમે કોણ છે?
અહીંયા જો અહીંયા જે આવ્યા તમને પૂછીને આવવાના મંદિર માટે, હે મંદિર માટે પૂછીને આવવાના. જો ટ્રસ્ટ, જો ટ્રસ્ટ, જો જો ટ્રસ્ટ કોણ છે?
ટ્રસ્ટ કોણ?
ટ્રસ્ટની કામ કરે એના માટે પૂછ.
ટ્રસ્ટમાં કોણ છે? હે પ્રમુખ કોણ છે?
કઈ નહીં તો તમે કહો તારીખ, તે દિવસે અમે આવીએ ને તે દિવસે આ માણસ નહીં આવ્યો. જો હલો, મારી વાત સાંભળો છોટુભાઈ, જે દિવસે પછી એ નહીં આવ્યો એ નહીં આવ્યો એવું બહાનું નહીં જોઈએ. ચોખ્ખું કહી દેતા છે અહીંયા સો માણસ છે ને સો માણસ વચ્ચે વાત થઈ છે. પછી તમે એવું નહીં કહેતા કે આ માણસ નહીં આવ્યો. હા બરાબર બરાબર, એ તમારી વાત છે ને બહુ મોટી વાત છે, પણ જે દિવસે તમે ભેગા થયા ને તે દિવસે તમારા ટ્રસ્ટ નહીં આવ્યા તે દિવસે જવાબ આપજો. કાંઈ નહીં, જો મારી વાત સંભાળ, પબ્લિકને આપવાનું છે, મને નહીં આપવાનો.
ગામ વાળા. હમ ટાઈમ નથી.
હલો.